વર્તમાન સમયમાં ખરાબ રોડ રસ્તા તેમજ જર્જરિત પુલને કારણે અકસ્માતની સંખ્યામાં વધારો નોંધાઈ રહ્યો છે અને તેના કારણે કેટલાક નિર્દોષ લોકોને પોતાનો જીવ ગુમાવવાનો પણ વારો આવતો હોય છે. તેવામાં તાજેતરમાં જ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજ તાલુકાના કેરાથી રામાણીયા વચ્ચે આવેલ એક પુલની મુલાકાત લેવામાં આવી હતી. આપ આ દ્રશ્ય પરથી જોઈ શકો છો કે આ પુલની હાલત કેટલી હદે જર્જરિત છે. અહીં કપચી પણ ઉખડી ગઈ છે અને રીતસરની કાંકરી દેખાઈ રહી છે. તો જે લોખંડના પિલ્લર લગાવવામાં આવ્યા છે તે પણ ખૂબ જ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત અહીં કલેક્ટર શ્રી દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું અને ભારે વાહનો માટે આ રસ્તા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો. તેમ છતાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા તંત્ર દ્વારા અહીં જે બેરિકેડ લગાવવામાં આવ્યા હતા તે બેરિકેડ કોઈ પણ મશીનની મદદથી તોડી નાખવામાં આવ્યા છે. જે રસ્તો ભારે વાહનો માટે બંધ કરાયો છે ત્યાં ખુલ્લેઆમ ભારે વાહનોની અવરજવર થઈ રહી છે. તો પછી ભારે વાહનોના પ્રતિબંધ માટે જે બોર્ડ લગાવવામાં આવ્યો છે તે બોર્ડનો શું મતલબ? આ અંગે લાગતા વળગતા તંત્ર દ્વારા યોગ્ય કામગીરી કરવામાં આવે તેવી હાલ જાગૃત નાગરિકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
કચ્છ કેરની ટીમ અત્યારે મુન્દ્રા રોડ ઉપર આવી છે. ખાસ કરીને જોઈ રહ્યા છો કે જે આ જાહેરનામા જે કલેક્ટરશ્રીએ પાડેલું છે એનો જાહેરમાં ભંગ થઈ રહ્યો છે. આટલા મોટા મોટા ડમ્ફરો જાય છે અહીંયાથી, સામેથી કન્ટેનરો મોટા મોટા આવે છે અને જે બેરિકેડ લગાવવામાં આવ્યા હતા, ઉપરથી આ ગેડરો ચેનલો ફિટ કરવામાં આવી હતી, જેથી કરીને મોટા વાહન અહીંયાથી પસાર ન થાય. તો આ બેરિકેડ કોને કાપ્યા? સામે જોવો છો કે બોર્ડ, કલેક્ટરશ્રીનો બોર્ડ લાગેલો છે, જાહેરનામું બહાર પાડેલું છે, એના લીરે લીરા તંત્ર ઉડાડી રહ્યું છે. ખાસ કરીને જ્યાં આ એટલે મારવામાં આવ્યા હતા કે જેથી કરીને મોટા વાહન ન નીકળે, મોટી દુર્ઘટના ન થાય. પુલ જર્જરિત છે, લખેલું છે, છતાં પણ આ કાપી નાખવામાં આવ્યા છે. આ કોને કાપ્યા છે? જાહેરનામાનું કોને ભંગ કર્યું છે? કારણ કે આ કાપવા માટે વેલ્ડિંગ મશીન જોઈએ, ગ્રાઇન્ડર જોઈએ, સાધનો જોઈએ, પછી કપાય. આને બે બાજુ આ રીતે મૂકવામાં આવ્યા હતા, પણ અસામાજિક તત્વો દ્વારા કે કોઈક ટ્રાન્સપોર્ટરો દ્વારા આને કાપી નાખવામાં આવ્યા છે. બે બાજુ પથ્થરના ઢગલા કરવામાં આવે તે છતાં પણ અહીંયાથી મોટા વાહનો જઈ રહ્યા છે. જો મોટી દુર્ઘટના થઈ, આ પુલ પડી ગયો, કોઈનું મૃત્યુ થઈ ગયું તો જવાબદાર કોની? કલેક્ટર ઓફિસ જવાબદારી લેશે કે બાંધ પીડબ્લ્યુડી ખાતું છે જે એ જવાબદારી લેશે? માર્ગ મકાન જવાબદારી લેશે? આની કોણ જવાબદારી લેશે? પછી આ બધું ઓડિયો ગોડિયો આવે છે તંત્ર ઉપર કે સરકાર પૈસા આપે. સરકારે તો આ બંધ કર્યું હતું. કલેક્ટરશ્રીએ જાહેરનામું બહાર પાડી અને પુલને બંધ કરી દેવામાં આવ્યો હતો. તો આ કોને તોડ્યું અને કોને કાપ્યું છે? આને આ ચેનલો જેને કાપ્યા છે એના માટે શા માટે એના ઉપર પોલીસ ફરિયાદ ન થાય? આવી લોક માંગણી છે. જે રીતે જોઈ લક્ઝરી બસો નીકળે છે, એસટી બસ નીકળે, જોઈ તમે, આ કેટલી હદે યોગ્ય કહેવાય? જાહેરનામાના લીરે લીરા ઉડાડે છે તંત્ર. આ ચેનલો કાપી નાખ્યા, કોને કાપ્યા એના બાદ શા માટે પોલીસ ફરિયાદ ન થાય? કલેક્ટરશ્રીનો જાહેરનામાનું સરેઆમ ભંગ થઈ રહ્યો છે. આ ટ્રકો નીકળે છે, આ ટ્રકો મોટા ડમ્ફરો ન નીકળે, ઓવરલોડ ગાડીઓ ન નીકળે એના માટે જાહેરનામુંનું બોર્ડ પણ મારેલું છે, ચેનલ પણ ફિટ કર્યા હતા. તો ચેનલ કાપ્યા તો કોને કાપ્યા? એના ઉપર શા માટે પોલીસ ફરિયાદ નથી થતી? કે કોની સંડોવણી છે આમાં?
આ આખો પુલ છે ને ખલાસ છે. આ જો કાંકરી બધી દેખાય છે. આ રીતના પુલ હોય એ તાત્કાલિક અસરથી રિપેર કરવા જોઈએ, કાં તો એને તોડી નાખવા જોઈએ, ડાયવર્ઝન કરવા જોઈએ. પણ તંત્રની જવાબદારી છે. તંત્રે પોતાની જવાબદારી કરી કે બોર્ડ માર્યું કે પુલ જર્જરિત છે, અહીંયા મોટા વાહન પસાર ન થવા જોઈએ, એના માટે એને ઉપરથી ચેનલો મારીને રસ્તો બંધ કરી દીધો, પથ્થરની બે ગાડી મુકાવી. પણ અસામાજિક તત્વો હોય કે જેને ફાયદો થતો હોય એ લોકોએ આને કાપી નાખ્યું, રસ્તો ખુલ્લો કરી દીધો. આમાં કાંઈ પણ દુર્ઘટના બની અને કોઈનું મૃત્યુ થયું, જવાબદારી કોની લેશે? પોતાની ટકાવારીના કારણે તમે બે પૈસા કમાવા માટે કરી અને આ લોકો ઉપર કેમ ફરિયાદ નથી કરતા? તાત્કાલિક અસરથી જેને પણ આ કાપ્યા છે, આ ચાલુ કર્યું છે, જાહેરનામાનો ભંગ કર્યો છે, એના પર પોલીસ ફરિયાદ શા માટે નથી થતી? પોલીસ ફરિયાદ થવી જ જોઈએ, આવી લોક માગણી છે.